વડનગરના અનુભવાત્મક સંગ્રહાલયમાં કામ કરતી મહિલાઓ સલામત નથી. સંગ્રહાલયમાં કામ કરતી મહિલા કર્મચારીઓની છેડતીના બનાવ મામલે હોબાળો. મહિલા કર્મચારીઓની ગરિમા ન સચવાતી હોવાનો આરોપ. વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમમાં મહિલા કર્મચારીઓની છેડતીનો ગંભીર મામલો સામે આવ્યો છે. મ્યુઝિયમમાં કેટલાક કર્મચારીઓએ મહિલા સ્ટાફ સાથે છેડતી કરી અને અન્ય મહિલા કર્મચારીઓ પાસે અયોગ્ય માંગણી કરી હતી. આ મામલે ક્યુરેટરે 4 કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કર્યા હતા. ગાંધીનગરથી આવેલા અધિકારી પંકજ શર્માએ નગરસેવકોનું લેખિત આવેદન સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ વર્તનથી નગરસેવકોમાં રોષ ફેલાયો છે. તેમનું માનવું છે કે પંકજ શર્મા આરોપીઓને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મ્યુઝિયમમાં કામ કરતી 16 મહિલાઓએ નગરપાલિકાના સદસ્ય શ્રીમતી ભારતીબેન વસંતજી ઠાકોરને લેખિતમાં કહ્યું કે અમારી ગરિમા સચવાતી નથી.
ઓકે, હું મ્યુઝિયમમાં 4 મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર બેઝ છે, અમારી જોડે પણ એ રીતનો બિહેવ કરે છે અને એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
કેટલા સમયથી આવું કરે છે?
3 મંથથી કરે છે આવું.
છેલ્લા 3 મહિના?
હા, 3 મંથ.
આ બાબતે તમે કોઈને જણાવ્યું હતું ખરા?
ના, જણાવ્યું નહોતું કે શું આને શું એ કરવું, તો પછી અમે એનું let go કરી દીધું, ઇગ્નોર કર્યું આ વાતનું. પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે, એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત let go કરી દીધું હતું.
અમને રૂમમાં આવીને બેસી જાય છે, અમારા કામમાં દખલઅંદાજી બહુ જ કરે છે, અમને હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં, એમની નિયત પણ અમને સારી નહીં લાગતી. આ મારું બયાન છે.
હું આ વિસ્તારનો, એટલે કે અમરથોળ ઠાકોરવાસનો રહીશ છું અને જાગૃત શિક્ષિત નાગરિક છું. આ વિસ્તારમાં અમને સૂત્રો દ્વારા અને લોકલ માણસો દ્વારા લોકમુખે જાણવા મળેલ કે આ મ્યુઝિયમમાં કામ કરતી મહિલાઓને આ મ્યુઝિયમમાં નોકરી કરતા એજન્સીના કર્મચારીઓ દ્વારા હેરાન પરેશાન, અભદ્ર વર્તન અને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવાના પ્રયાસો કરી રહ્યા છે એવું અમને જાણવા મળેલ. એના પછી અમે ત્યાં રૂબરૂ સ્થળ તપાસ કરવા માટે પહોંચ્યા તો ત્યાં સંજોગો વસાત જોગાનું જોગ કોઈ કામ અર્થે આપણે ગાંધીનગરથી પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર શ્રી પંકજ શર્મા આવેલા જ હતા. તો અમે સ્થાનિક લોકો અને આ વિસ્તારના બે જાગૃત મહિલા કોર્પોરેટરશ્રીઓ, મતલબ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને બે પુરુષ સદસ્યશ્રીઓ સાથે અને જવાબદાર જાગૃત સમાજના કાર્યકર્તા, હું પણ સામાજિક કાર્યકર્તા છું, જવાબદાર સામાજિક કાર્યકર્તાઓ સાથે ત્યાં એ સાહેબને અમે રૂબરૂ મળી અને લેખિતમાં આવેદનપત્ર આપવા અથવા રજૂઆત કરવા માટે પ્રયત્નો કરેલ કે સાહેબશ્રી, આ મ્યુઝિયમમાં અમને જાણવા મળ્યું છે એ મુજબ કિરણ પ્રજાપતિ નામનો કર્મચારી, પ્રિયંકા પરમાર નામની મહિલા કર્મચારી, રામ થાપા નામનો એક કર્મચારી અને વિશાલ નામના આ 4 કર્મચારીઓ મ્યુઝિયમમાં કામ કરતા કર્મચારીઓને હેરાન કરે છે, અભદ્ર વર્તન કરે છે. સાથે વિશેષ જાણવા મળેલ કે કિરણ પ્રજાપતિ નામનો કર્મચારી આ મ્યુઝિયમમાં કામ કરતી મહિલાઓ સાથે હંમેશા અભદ્ર વ્યવહાર કરે છે અને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવાના એ સતત પ્રયત્ન કરતા હોય છે. એવું અમે સાહેબશ્રીને મૌખિક અને લેખિત રજૂઆત કરવાની વાત કરી ત્યારે સાહેબશ્રીએ અમને એવું કહેલ કે અહીંના સ્થાનિક ક્યુરેટરશ્રીને તમે લેખિત આપો અને એ યોગ્ય કાર્યવાહી કરશે. મતલબ એ એમની જવાબદારીમાંથી છટક્યા હોય એવું મને સ્પષ્ટ જણાય છે. એટલે એમણે અમારી બહુ ગંભીરતાથી વાત ધ્યાને ન લીધી. એના પછી અમે આ મ્યુઝિયમના ક્યુરેટર સાહેબને આ વિસ્તારના જાગૃત મહિલા કોર્પોરેટર શ્રીમતી ભારતી ઠાકોર અને હેતલ ભંગીના એ બંને મહિલાઓ પણ અહીંયા હાજર હતી અને બંને મહિલાઓએ સંયુક્ત રીતે એમના લેટર પેડ ઉપર આ ક્યુરેટરશ્રીને લેખિતમાં ફરિયાદ આપી છે અને સ્પષ્ટ જે 4 વ્યક્તિઓના મેં વાત કરી એ 4 વ્યક્તિઓના નામ સાથેની સ્પષ્ટ ઉલ્લેખ કરી અને અરજી આપી છે કે આ લોકો પ્રયાસ કરી રહ્યા છે, આ રીતનું ચાલી રહ્યું છે, તો એમને તાત્કાલિક ધોરણે એમને ફરજ મુક્ત કરવામાં આવે અને મ્યુઝિયમમાં પ્રવેશ બંધી કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અને એમના પર એક્શન લેવામાં આવે એવી રજૂઆત કરી છે. અને અત્યારે અમને જાણવા મળ્યું છે કે 2 કર્મચારીને તો લગભગ ક્યુરેટરશ્રીએ છૂટા પણ કરી દીધા છે અને ચારે ચાર કર્મચારીને છૂટા કરી દેવામાં આવે અને એમની પર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. સાથે આવડું મોટું મ્યુઝિયમ હોય, આવડું મોટું સંસ્થાન હોય, ત્યાં આ વિસ્તારની અને અમુક આઉટ સ્ટેટના પણ મહિલા કર્મચારીઓ જ્યારે કામ કરતા હોય ત્યારે હું મ્યુઝિયમ પ્રશાસનને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ મ્યુઝિયમમાં કામ કરતી મહિલાઓ જો પોતા આટલી 16 મહિલાઓની મારા ખ્યાલ મુજબ એ અમારા મહિલા કોર્પોરેટરશ્રીઓની રજૂઆત લેખિતમાં મળી છે, એ મેં જોઈ છે, વાંચી છે. એ મુજબ જો આ કામ કરતી મહિલાઓ પોતાની જાતને સુરક્ષિત ન માનતી હોય તો આ મ્યુઝિયમ પ્રશાસને લોકલ સ્થાનિક ચૂંટાયેલી મહિલા પ્રતિનિધિઓ સાથે જવાબદાર મ્યુઝિયમના અધિકારીઓને લઈ અને એક મહિલા સુરક્ષા કમિટી પણ તાત્કાલિક ધોરણે બનાવવી જોઈએ હું સ્પષ્ટપણે માનું છું.